નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. આ ભાગમાં આપણે એક પદીનો બહુપદી સાથે ગુણાકાર કઈ રીતે કરી શકાય તેની સમજૂતી મેળવીશું. આ અગાઉ આપણે આ જ પ્રકરણના બે ભાગની સમજૂતી મેળવી ચૂક્યા છે. તો શરૂ કરીએ આ ભાગ, જેમાં સૌપ્રથમ ઉદાહરણના દાખલાની રકમને સમજીએ. 3x કૌંસમાં 5y વત્તા 4xy. અહીં 3x એ એક પદી છે, જેનો ગુણાકાર આપણે 5y વત્તા 4xy સાથે કરવાનો છે. તો અહીં તમે જોશો કે એક પદીને દ્વિપદી સાથે ગુણાકાર કરવાનો છે. તો આ ગુણાકાર આપણે કઈ રીતે કરી શકીએ? તો એક પદીને દ્વિપદી સાથે ગુણવા દ્વિપદીમાંના દરેક પદ સાથે એક પદીને આપણે ગુણાકાર કરવો પડે. તો એ કઈ રીતે? સૌપ્રથમ આપણે આ 3xને 5y સાથે ગુણીશું, એટલે આપણે લખી શકીએ 3x ગુણ્યા 5y. ત્યારબાદ 3xને 4xy સાથે ગુણશું, એટલે આપણે લખી શકીએ 3x ગુણ્યા 4xy. અને હવે ગુણાકાર કરીએ. 3xનો 5y સાથે ગુણાકાર કરીએ એટલે 3 પચામ 15xy થશે, અને 3xને 4xy સાથે ગુણીશું તો આપણો ગુણાકાર થશે 12xનો વર્ગ વાય. એટલે આપણે જવાબ લખી શકીએ 12xનો વર્ગ વાય વત્તા 15xy અથવા 15xy વત્તા 12xનો વર્ગ વાય. હવે આપણે સ્વાધ્યાયના દાખલાની સમજૂતી મેળવીએ. રકમ છે એનો વર્ગ બી કૌંસમાં 3a ઓછા બી. તો સૌપ્રથમ આપણે એના વર્ગ બીને 3a સાથે ગુણીશું, ત્યારબાદ માઇનસ હવે એના વર્ગ બી બી સાથે ગુણીશું. અને હવે પહેલાં બે પદનો ગુણાકાર, એનો વર્ગ બી ગુણ્યા 3a, તો એનો ગુણાકાર થશે 3 એનો ઘન બી માઇનસ એના વર્ગ બીને બી સાથે ગુણીશું તો બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ, એટલે ગુણાકાર થશે એનો વર્ગ બીનો વર્ગ. આગળ વધીશું. દાખલા નંબર 2 કે જેમાં માઇનસ વાયનો ગુણાકાર આપણે 3xy કૌંસમાં 3y વત્તા 3yના વર્ગ સાથે કરવાનો છે. તો માઇનસ વાયને કૌંસના દરેક પદ સાથે ગુણીશું. માઇનસ વાય ગુણ્યા 3xy થશે. ત્યારબાદ માઇનસ વાયને માઇનસ 3y સાથે ગુણીએ તો માઇનસ માઇનસ પ્લસ થશે, અને ત્યારબાદ માઇનસ વાયનો ગુણાકાર 3yના વર્ગ સાથે કરીશું.
અને હવે ગુણાકાર કરીને આપણે જવાબ લખી શકીએ. પહેલાં બે પદનો ગુણાકાર થશે માઇનસ ત્રણ એક્સ વાયનો વર્ગ, ત્યારબાદ બીજા બે પદના ગુણાકારમાં થશે પ્લસ ત્રણ વાયનો વર્ગ, અહીં એક્સ નથી, અને ત્યારબાદ ગુણાકાર થશે માઇનસ ત્રણ વાયનો ઘન. એને આપણે ગોઠવીને લખી શકીએ, નહીતર આ જવાબ લખો તો પણ ચાલે. આગળ વધીએ, જેમાં એક પદીનો ગુણાકાર એક પદી સાથે છે, જેનો સામાન્ય નિયમ આપણે અગાઉના વિડીયોમાં શીખી ચૂક્યા છે કે સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર અને ચલનો ચલ સાથે ગુણાકાર. તો અહીં પહેલા પદની સંખ્યા છે માઇનસ પાંચની છેદમાં ત્રણ, તેનો ગુણાકાર આપણે કરીશું ત્રણની છેદમાં 10 સાથે. ત્યારબાદ એક્સ ચલનો એક્સ ચલ સાથે, તો પહેલા પદમાં ચલ છે એક્સ અને બીજા પદમાં છે એક્સનો વર્ગ. ત્યારબાદ પહેલા પદના ચલ વાયનો વર્ગ, તેની સાથે ગુણાકાર થશે વાયનો, અને ત્યારબાદ ઝેડની ત્રણ ઘાત, તેનો ગુણાકાર થશે ઝેડ સાથે. હવે અહીં સાદુરૂપ આપીએ તો અંશના ત્રણને છેદના ત્રણને દૂર કરીશું. 10ના અવયવ પડશે, પાંચ દુ દસ, એટલે પાંચ પણ દૂર થશે. અંશમાં કોઈ સંખ્યા બાકી વધતી નથી, એટલે આપણે લખી શકીએ માઇનસ એક અને છેદમાં બે. એક્સનો એક્સના વર્ગ સાથે ગુણાકાર કરીએ તો એક્સની ત્રણ ઘાત થશે. વાયના વર્ગનો વાય સાથે ગુણાકાર કરીએ તો વાયની ત્રણ ઘાત, અને ઝેડના ઘનનો ઝેડ સાથે ગુણાકાર કરીએ તો ઝેડની ચાર ઘાત. આમ અહીં એક પદીનો એક પદી સાથે આપણે ગુણાકાર કર્યો. આગળ વધીશું કે જેમાં આપણે એક પદીનો એક પદી સાથે અને એક પદીનો બહુપદી સાથે ગુણાકાર કર્યો, તેના આધારે હવે સાદુરૂપના દાખલા છે કે જેમાં સૂચના છે આપણે સરવાળો કરો. સરવાળો કરવા માટે અહીં આપણે ગુણાકારની ક્રિયા પણ કરવી પડશે. સૌપ્રથમ ઉદાહરણના દાખલાની આપણે સમજૂતી મેળવીએ કે જેમાં રકમ તમને આપેલ છે એક્સ કૌંસમાં એક્સ માઇનસ ઝેડ, પછી અલ્પવિરામ એક્સ કૌંસમાં એક્સ પ્લસ વાય, અલ્પવિરામ ઝેડ કૌંસમાં એક્સ માઇનસ વાય. તેનો સરવાળો કરવાનો છે. સરવાળો કરવાનો છે એટલે આ ત્રણેય રકમની વચ્ચે આપણે સૌપ્રથમ પ્લસનું ચિહ્ન મૂકીશું અને ત્યારબાદ ગુણાકાર કરીને આપણે સરવાળો કરીશું. તો અહીં આ બેનો ગુણાકાર થશે. સૌપ્રથમ એક્સને એક્સ સાથે ગુણીએ તો એક્સનો વર્ગ થશે, પછી માઇનસ એક્સનો ગુણાકાર ઝેડ સાથે કરીએ તો એક્સ ઝેડ થાય, પછી પ્લસ એક્સનો ગુણાકાર એક્સ સાથે કરીએ તો એક્સનો વર્ગ, ફરી પાછું પ્લસ એક્સનો ગુણાકાર વાય સાથે કરીશું એટલે એક્સ વાય, ત્યારબાદ પ્લસ ઝેડનો ગુણાકાર એક્સ સાથે કરીએ તો એક્સ ઝેડ અને ત્યારબાદ માઇનસ ઝેડનો ગુણાકાર વાય સાથે કરીએ તો વાય ઝેડ. અને હવે આપણે સજાતીય પદોની ગોઠવણી કરીશું. સજાતીય પદમાં તમે જોઈ શકો એક્સના વર્ગની સાથે એક્સના વર્ગનો સરવાળો થશે એટલે એક્સનો વર્ગ વત્તા એક્સનો વર્ગ, ત્યારબાદ માઇનસ એક્સ ઝેડ તેનો સરવાળો થશે પ્લસ એક્સ ઝેડ સાથે, ત્યારબાદ બાકીના પદો પ્લસ એક્સ વાય અને માઇનસ વાય ઝેડ જેમના તેમ રહેશે, કારણ કે એની સાથે સજાતીય પદની કોઈ જોડી બનતી નથી. હવે પહેલાં બે પદનો સરવાળો કરીએ તો એક્સનો વર્ગ વત્તા એક્સનો વર્ગ એટલે જવાબમાં મળશે આપણને બે એક્સનો વર્ગ. બીજા પદમાં જોશો કે સજાતીય પદો માઇનસ એક્સ ઝેડ ને પ્લસ એક્સ ઝેડ, તો એક ધન અને એક ઋણ હોવાથી એ કેન્સલ થશે, કારણ કે એની બાદબાકી થાય છે અને જવાબ 0 આવે છે. અને બાકીના વધેલા પદો આપણે જેમના તેમ મૂકીશું, એટલે કે પ્લસ એક્સ વાય અને માઇનસ વાય ઝેડ. આ રીતે આપણે અહીં બહુપદીનો ગુણાકાર અને સાથે સરવાળો કર્યો. હવે આપણે સ્વાધ્યાયપોથીના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં આપણને રકમ આપેલ છે 3 એમ કૌંસમાં n minus m plus l અને બીજા કૌંસમાં 3 એન કૌંસમાં m plus n minus l. સરવાળો કરવાનો છે એટલે સૌપ્રથમ આ બે રકમની વચ્ચે આપણે પ્લસનું ચિહ્ન મૂકીશું, એટલે પહેલી રકમ જેમની તેમ અને ત્યારબાદ પ્લસનું ચિહ્ન મૂકીને આપણે બીજી રકમ લખીશું 3 n m plus n minus l. હવે પહેલી રકમમાં કૌંસની બહાર 3 એમ છે તો 3 એમને કૌંસમાંના દરેક પદ સાથે ગુણીશું વારાફરતી. પહેલે 3 એમનો ગુણાકાર એન સાથે, તો આપણને ગુણાકાર મળશે 3 એમ એન, ત્યારબાદ માઇનસ, હવે 3 એમને એમ સાથે ગુણીશું તો ગુણાકાર થશે 3 એમનો વર્ગ, ત્યારબાદ 3 એમને એલ સાથે ગુણીશું તો ગુણાકાર થશે 3 એમ એલ. હવે પ્લસ, એ જ રીતે અહીંયા બીજી બહુપદીમાં ગુણાકાર કરીએ. પહેલે 3 એનને એમ સાથે ગુણીએ તો ગુણાકાર થશે 3 એમ એન, ત્યારબાદ પ્લસ 3 એનનો એન સાથે ગુણાકાર એટલે 3 એનનો વર્ગ, ત્યારબાદ માઇનસ અને 3 એનને એલ સાથે ગુણીશું તો ગુણાકાર થશે 3 એન એલ. ને હવે સજાતીય પદની ગોઠવણી કરીને આપણે સરવાળો કરીશું. સૌથી પહેલું પદ છે 3 એમ એન, એની સાથે સજાતીય પદ આવશે પ્લસ 3 એમ એન.
ત્યારબાદ માઇનસ ત્રણ એનનો વર્ગ, એની સાથે સજાતીય પદ આવશે પ્લસ ત્રણ એનનો વર્ગ. ત્યારબાદ છે પ્લસ ત્રણ એમએલ, એની સાથે સજાતીય પદ તરીકે કોઈ નથી અને છેલ્લું વધેલ પદ માઇનસ ત્રણ એનએલ જેમનું તેમ. પહેલાં બે સજાતીય પદનો સરવાળો કરીએ તો ત્રણ એમ એન વત્તા ત્રણ એમ એન એટલે જવાબમાં મળે આપણને છ એમ એન. બીજા બે પદો સજાતીય પદો છે, પણ એક પ્લસ છે ને એક માઇનસ છે, એટલે બાદબાકી થશે અથવા એને કેન્સલ કરીએ, કારણ કે એનો જવાબ આવે છે 0. અને પાછળના વધેલા બે પદો આપણે જેમના તેમ લખીશું, પ્લસ ત્રણ એમએલ, પ્લસ ત્રણ એમએલ અને માઇનસ ત્રણ એનએલ. આમ આ દાખલામાં આપણે ગુણાકાર અને સાથે સરવાળાની સમજૂતી મેળવી. આ મિત્રો, આ ભાગમાં આપણે એક પદીનો બહુપદી સાથે ગુણાકાર અને ત્યારબાદ સાદુરૂપ ગુણાકાર અને સરવાળાના દાખલાની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે સ્વાધ્યાય પોથીના આગળના દાખલાની સમજૂતી મેળવીશું. Thank you.